અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં સાબરકાંઠાના ઉમેદવારે કર્યો પ્રચાર. પ્રચાર દરમિયાન ઉમેદવાર શોભનાબેન બારૈયાએ આપ્યું મહત્વનું નિવેદન. તાલુકામાં થઈ રહેલા વિરોધની વાતો તદ્દન પાયાવિહોણી હોવાનું જણાવ્યું. ભીખાજી ઠાકોર પ્રચારમાં મારી સાથે રહ્યા હોવાનું ઉમેદવારે આપ્યું નિવેદન. તાલુકાના લોકો દ્વારા આવકાર અપાતા તેમનો ઉમેદવાર દ્વારા આભાર કરાયો વ્યક્ત.
રોલિંગ બેન.
સાબરકાંઠા પાંચ લોકસભાના ઉમેદવાર આજે અમે પ્રચાર પ્રચાર અર્થે જ્યારે જઈએ છીએ ત્યારે મને અરવલ્લી સાબરકાંઠામાંથી જંગી સમર્થન મળી રહ્યું છે. અમારા પ્રચાર દરમિયાન જનતા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે મન બનાવી લીધું છે, ત્યારે જનતાએ મને સર્વજ્ઞાતિ સર્વ સમાજે બેઠકો કરીને મને સમર્થન આપ્યું છે. પ્રચાર દરમિયાન પણ મને મહિલાઓ અને વડીલો થકી ખૂબ પ્રેમ અને સહકાર મળી રહ્યો છે.
મેઘરજ તાલુકાનો પ્રવાસ કર્યો, કેવો અનુભવ?
મેઘરજનો પ્રવાસ ખૂબ સરસ રહ્યો. ભીખાજી મારી સાથે રહીને મારો પ્રવાસ પૂર્ણ કરાવ્યો અને ખૂબ સરસ રીતે ત્યાં આગળ અમે બધાએ મને આવકારી અને બધાએ પ્રેમથી મને આવકારી છે. જે રીતે બધા મેઘરજની વાત કરી રહ્યા હતા એ તદ્દન ખોટી વાત હતી. ત્યાં કોઈ વિરોધ કે કોઈ કોઈએ મને કાંઈ દર્શાવ્યું નથી. મને ખૂબ પ્રેમથી બધાએ આવકારી છે.
Okay, thank you.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.